ચોમાસાની સિઝનમાં રાજ્યમાં રસ્તાઓની હાલત બિસ્માર થઈ ગઈ છે, પરંતુ જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારોમાં વગર વરસાદે વર્ષોથી રસ્તાની હાલત ખરાબ છે. કેશોદ તાલુકાના કરણીથી અજાબને જોડતો છ કિલોમીટરનો રસ્તો અત્યંત દયનીય છે. આ રસ્તો મેંદરડા, માળિયા અને સાસણ જવા માટે ઉપયોગી છે, જેથી રોડ પર સતત વાહન ચાલકોની અવરજવર રહે છે. ઉપરાંત અજાબ ગામ અને આસપાસના લોકો પણ ખરાબ રસ્તાના લીધે ભારે હાલાકી વેઠી રહ્યા છે. રસ્તાને લઈને અજાબ ગામના સરપંચ, ધારાસભ્ય અને અધિકારીઓને રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાનમાં ન લેતું હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કરી રહ્યા છે. રસ્તાની સમસ્યાથી કંટાળેલા ખેડૂતો અને સ્થાનિક લોકોએ સરપંચ સહિતના પદાધિકાર અને અધિકારીઓ સાથે રોષ ઠાલવ્યો છે અને વહેલી તકે રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. બીજી બાજુ ગામના સરપંચે જણાવ્યું કે નવા રસ્તા માટે પાંચ કરોડ રૂપિયા મંજૂર થયા છે. તે સિવાય અજાબ ગામ નજીકના જર્જરિત પુલ માટે પણ એક પોઈન્ટ પિસ્તાળીસ કરોડની રકમ મંજૂર થઈ છે. બંને કામગીરી માટે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયા પછી કામ એજન્સીને સોંપવામાં આવશે અને ટૂંક સમયમાં રસ્તાને બ્રિજની કામગીરી શરૂ થશે.
કિલોમીટરના રસ્તામાં એટલી બીમાર હાલતમાં છે કે એની કોઈ સીમા નહીં. આમાં સરપંચને, તંત્રને બધાને જાણ કરીએ તો એમ કે થઈ જશે, થઈ જશે, પણ અત્યારે હાલત એટલી રસ્તાની ખરાબ છે કે આમાં હોસ્પિટલ જતા પહેલા અહીંયા દર્દી ફેલ થઈ જાય એમ છે. હોસ્પિટલ બી પહોંચી શકે એમ નથી. તંત્રને વિનંતી કે જલ્દી સે જલ્દી આ કરે.
બીજી કેવી મુશ્કેલી પડે છે?
મુશ્કેલીમાં તો કોઈ એની કોઈ સીમા નથી સાહેબ. આમાં મુશ્કેલી તો એ કે એક્સિડન્ટ બી એટલા થાય, પડે એટલા માણસને રોજનું લાગુ, કારણ ખાડા એવડા છે કે એની વાત પૂછો. આજે આઠ આઠ વર્ષ થયા, સાત આઠ વર્ષ થયા આ હાલતમાં પડ્યો રસ્તો.
આજથી અજાબ ગામમાંથી હું અહીંથી દરરોજ કેશોદ માટે કામ માટે જાઉં, પણ અવો નવો રસ્તો છે. આ છ વર્ષથી આ રોડા રસ્તા ખરાબ રસ્તો છે. અકસ્માત વધારે પડતા આ રોડ ઉપર બને છે. એવી સરકારને નમ્ર વિનંતી છે કે આ રોડ વહેલામાં વહેલો સારી રીતે બની શકે.
કેવી મુશ્કેલી પડે છે?
મુશ્કેલી એટલે આમાં બહુ ખરેતું હતી, કંઈક ઝાડવા પડી જાય તો બંધ થઈ જાય ને આ તે ને ઓલું ખાડા ખબડા અને બહુ સમસ્યા છે.
આ બાબતે કેશોદના માનની ધારાસભ્ય શ્રી દેવાભાઈને રજૂઆત કરતા તેમણે સરકારમાં ભારપૂર્વક રજૂઆત કરતા પાંચ કરોડ જેવી માતબર રકમ આ રોડને નવો મજબૂતીકરણ સાથે બનાવવા માટે મંજૂર કરવામાં આવેલ છે. જ્યારે એક પુલ બિસ્માર હાલતમાં હોય તે બનાવવા માટે એક કરોડ પિસ્તાલીસ લાખ જેવી રકમ પણ મંજૂર કરવામાં આવી છે અને આ જ અઠવાડિયાની અંદર આ બંને કામના ટેન્ડર ખુલી જશે અને જે